રેપિયર સિલ્ક સાડીનું છે, જ્યાં ફક્ત એકસો દસ રૂપિયાથી શરૂ થાય છે કિંમત. ચણિયા ચોળીના કલેક્શન છસો એસી રૂપિયામાં, એકસો એકવીસ રૂપિયાની શરૂઆતી કિંમતમાં સાડી મળી જશે. કોટન સાડી મળશે એકસો ચાલીસ રૂપિયાની અંદર. દાની, શિફોન, રેનિયલ, જોર્જેટ, તમને જે મટીરિયલ ગમતું હોય ને એ મટીરિયલ તમને અહીંયાથી આપવામાં આવે છે. તો સૌપ્રથમ ફરી એકવાર અજમેરા ફેશનમાં હું તમને લઈને આવી ગઈ છું. તો આજે મેં સ્ટાર્ટિંગ કરીશ નીચેના તરફથી. તો પહેલા હું તમને જણાવી દઉં એડ્રેસ, હું તમને ડાયરેક્ટલી કહીને બતાવું છું, આજે ડાયરેક્ટ બતાવીશ. ચાલો મારી સાથે. તો અજમેરા ફેશનના થર્ડ ફ્લોર છે, ત્યાં પંદર નંબરની લિફ્ટ છે, પેલી સાઈડ તમે જોઈ શકો છો. ત્યાંથી એન્ટ્રી કરશો એટલે તમને ડાયરેક્ટલી અજમેરા ફેશન દેખાઈ જશે. તો આ સાઈડ ફરી જાઓ, અહીંયા તમે જોઈ શકો છો અજમેરા ફેશનનું બેનર આવી જશે, ત્યારે તમે ડાયરેક્ટલી અહીંયા વિઝિટ કરવાની છે. હવે મેઇન વસ્તુ એ છે કે બે હજાર ચોવીસમાં કેવી ગર્દી છે અજમેરા ફેશનમાં એ હું તમને બતાવી દઉં. સન્માન ભરી સુંદરતા કે સાથ અજમેરા ફેશનમાં તમારું સ્વાગત છે. ચાલો તો આજે હું તમને લઈને જાઉં. વાવ, આ નીચેની સાઈડમાં તમે જોઈ શકો છો કેટલી બધી ગર્દી છે. કેશ કાઉન્ટર ઉપર સૌથી વધારે ગર્દી તમને જોવા મળવાની છે, કારણ કે અમારા ત્યાં કેવું છે, બધી ટાઈપના પેમેન્ટ એક્સેપ્ટ થાય છે, ઓનલાઈન હોય, ઓફલાઈન હોય, બધા જ ટાઈપના. અને આ સાઈડ બાકડા ઉપર તમે જોઈ શકો છો બધા અલગ અલગ ટાઈપના કસ્ટમર્સ બેસેલા છે. કોઈ સાઉથથી આવ્યું છે તો કોઈ મહારાષ્ટ્રથી કે પછી કોઈ ગુજરાતથી આવ્યું છે. આ રીતના બધી જગ્યાએથી આપણે કસ્ટમર આવ્યા છે. હવે બિલિંગ ડિપાર્ટમેન્ટ એટલે કે તમે માલ લઈ લીધો, બરાબર, માલનું જે પાક્કું બિલ બનાવવામાં આવે છે એ અહીંયા બિલિંગ ડિપાર્ટમેન્ટમાં બને છે. જે અમારા સેલ્સમેન હોય છે એ જ તમને બનાવી આપશે, એટલે તમારે ગભરાવાની જરૂર નથી. તમારે ફક્ત અહીંયા આવવાનું છે, શાંતિથી શોપિંગ કરવાની છે. એની પણ માહિતી હું આપીશ, પણ પહેલા આટલું થોડુંક જાણી લઈએ. એના પછી જેમ જેમ તમે આગળ જોશો તમને જગ્યાએ જગ્યાએ કસ્ટમર ને એમની સાથે સેલ્સ પર્સન દેખાશે. અહીંયા જેટલા પણ લોકો બેસેલા છે ને એ બધા એવા કસ્ટમર છે જેમની શોપિંગ થઈ ગઈ છે, હવે ટ્રાન્સપોર્ટ માટે ઊભા રહ્યા છે કાં તો બિલિંગ માટે ઊભા રહ્યા છે. તો સૌપ્રથમ જ્યારે પણ તમે અજમેરા ફેશનની વિઝિટ લેશો તમારે આવવાનું છે ક્યાં? રિસેપ્શન્સમાં. હવે આપણે જોઈએ રિસેપ્શનમાં કઈ રીતનો માહોલ છે બે હજાર ચોવીસમાં. ચાલો અંદર. તો જે રીતના કે હવે આપણે રિસેપ્શન પર એન્ટર થઈ ગયા છે, સમય જે છે પોણા ત્રણ વાગ્યા છે. તો પોણા ત્રણના સમયે પણ તમે જોઈ શકો છો કેટલા બધા કસ્ટમર અત્યારે વેટિંગમાં છે. આટલી રોજે ખાલી થઈ છે, જસ્ટ ફિલહાલ હમણાં ઉપરની તરફ ગયા છે, બાકીના કસ્ટમર વેટિંગમાં છે. અમુક કસ્ટમર યુપી બિહારથી છે, અમુક કસ્ટમર ગુજરાતથી છે, મહારાષ્ટ્રથી છે, રાજસ્થાનથી છે. એ રીતના બધા કસ્ટમર અહીંયા વિઝિટ લેવા આવ્યા છે. હવે અહીંયા કેવું થશે કે એમના જે એક્સપિરિયન્સ છે કે અમુક લોકોને નવો બિઝનેસ સેટઅપ કરવો છે કે અમુક લોકોને કંઈ ખ્યાલ નથી, કે પછી વાત કરીએ જેના શોરૂમ્સ છે એમને બધી જ જાણકારી અહીંયા આપવામાં આવશે એમની લોકલ લેંગ્વેજમાં. એટલે કે આપણી પાસે ટેન પ્લસ લેંગ્વેજીસના સેલ્સ એક્ઝિક્યુટિવ અવેલેબલ છે. આપણા અજમેરા ફેશનમાં સાડીથી લઈને કિડ્સવેર સુધીના બધા જ કલેક્શન છે. ઇન શોર્ટ સાડીમાં પણ તમને દસથી વધારે કાઉન્ટર્સ મળી જશે. પિસ્તાલીસ રૂપિયા આપણી શરૂઆતી કિંમત છે. તો અહીંયાથી તમે જોશો ને તો રિસેપ્શનમાં પણ ઉપરની તરફ જવાય છે. તો હું થોડુંક તમને આપણું કાઉન્ટર્સ બતાવી દઉં, ચાલો.
તો આપણે ઉપર આવી ગયા તો રિસેપ્શન પછીનું જે પહેલું કાઉન્ટર આવે છે એ રેપિયર સિલ્ક સાડીનું છે, જ્યાં ફક્ત એકસો દસ રૂપિયાથી શરૂ થાય છે કિંમત. એના પછી જેમ આપણે આગળ આવશું ત્યાં તમે જોઈ શકો છો ચણિયા ચોળીના કલેક્શન છસો એસી રૂપિયામાં. પ્લસ આ સાઈડ તમે જોશો તો અહીંયા તમને એકસો એકવીસ રૂપિયાની શરૂઆતી કિંમતમાં સાડી મળી જશે. અને અહીંયા તમે જોશો તો અહીંયા તમને કોટન સાડી મળશે એકસો ચાલીસ રૂપિયાની અંદર. અને એવું નથી કહેતી કે બધી જ વેરાયટી એકસો ચાલીસની છે, ફક્ત સ્ટાર્ટિંગ કિંમત એકસો ચાલીસની છે. ચાલો મારી સાથે હજુ અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બધા કેટલોગ છે ને થોડાક સાઈડમાં હતા, કારણ કે આ કસ્ટમરનો માલ છે. આપણી પાસે બાંધણી સાડીના પણ ઘણા બધા કેટલોગ્સ અવેલેબલ છે, જે અલગ અલગ પ્રાઇસની અંદર હોય છે. એના સિવાય તમે આ સાઈડ પણ જોઈ શકો છો. આ જો, અને પ્રિન્ટ કેટલોગ સારી કહેવાય છે, જ્યાં તમને કેટલોગ વાઇઝ સાડીઝ મળી જાય. આ તમે જોઈ શકો છો, તમને સેમ કલરની સાડીઝ જોતી હોય તો સેમ કલરની મળી જાય, અધરવાઇઝ અહીંયા લેસ બોર્ડર વાળી સાડી મળે. આની શરૂઆતી કિંમત ત્રણસો રૂપિયા રહેશે. આ એક સેમ્પલ તમે જોઈ લો, દાની, શિફોન, રેનિયલ, જોર્જેટ, તમને જે મટીરિયલ ગમતું હોય ને એ મટીરિયલ તમને અહીંયાથી આપવામાં આવે છે. પ્લસ તમને કંઈ ધંધા કરવાનું એમ ખબર નથી કે કઈ રીતના આપણે ધંધો કરી શકીએ કાપડનો, કેટલા પૈસા આપણે ઉમેરવા જોઈએ, શેનાથી આપણે લાઈક પૈસા કેટલા ઉમેરવાથી કેટલા પ્રોફિટ મળે, કંઈ જ પણ આઈડિયા નથી. Don't worry, અહીંયાથી તમને સંપૂર્ણ જાણકારી આપવામાં આવશે, કારણ કે અમારી પાસે એવા સેલ્સમેન છે ને તમે પચાસનું બજેટ લઈને આવો કે દસનું કે પચીસનું કે ત્રીસનું કે એક લાખનું, એ બજેટમાં તમને મિક્સ સાડીઓના કલેક્શન સેટ કરીને આપશે કે જે તમારા કમ્ફર્ટ એરિયાના હિસાબે કલેક્શન્સ હોય છે, બરાબર? તો અહીંયા પણ તમને સાડીઓના ખાસા એવા કલેક્શન જોવા મળી રહ્યા છે. જ્યાં જોશો ત્યાં તમને સાડી જ સાડી જોવા મળશે. આમાંથી હજુ ઘણા બધા કલેક્શન છે કે ઘણા બધા આપણે કાઉન્ટર છે જે આ વિડીયોમાં નથી જોવાયા, તો એને હજુ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આશા કરું છું વિડીયો ગમ્યો છે. Do like, comment, share and subscribe. જય શ્રી કૃષ્ણ.